હું છું પૂનમ કવા અને સ્વાગત છે તમારું પૂનમ્સ ફ્લેવર કિચનમાં. આજે હું તમને બનાવતા શીખવાડીશ ફટાફટ margarita pizza કેવી રીતે ઘરે બનાવાય. એના માટે મેં અહીંયા એક પેન મૂકી દીધું છે અને એની ઉપર ઘી લગાડ્યું છે. તમારે બટર લગાડવું હોય તો બટર પણ લગાડી શકો છો. અને આ pizza બેઝ છે, આપણે જે બેઝ ઉપર ઉપર જે બાજુ ટોપિંગ્સ લગાડવું હોય એ બેઝને આપણે કાચો રાખી દેતા હોઈએ છીએ, એવું નથી કરવાનું. એને પણ આપણે કૂક કરી લેવાનો છે. તો આ ઉપરનો ભાગ છે એને આપણે શેકી લઈએ. આપણે ચેક કરીએ કે સરસ થઈ ગયો છે કે નહીં. આ રીતનો જો આવી રીતે પિંકિશ જેવો થોડો શેકાઈ જાય એ રીતનો શેકવાનો છે. આનાથી શું થશે, બેઝ છે એકદમ સોગી નહીં થઈ જાય. આપણે બધા સોસીસ ને બધું લગાડશું ને તો આના ઉપર એઝ it is રહેશે, એકદમ પોચો પોચો નહીં થઈ જાય. પાછળની બાજુ નથી શેકવાનો. આને હવે હું એક પ્લેટમાં કાઢી લઉં છું અને ગેસની ફ્લેમ છે એ આપણે બંધ કરી દઈશું. અને અહીંયા જો તમને ફટાફટ ટોપિંગ્સ પણ આની ઉપર કઈ રીતે કરવાના છે એ દેખાડી દઉં. આ બેઝ આપણે લીધો અને હવે આપણે એની ઉપર લગાડીશું થોડો pizza સોસ. મેં અહીંયા એક ચમચી ભરીને લીધો છે અને હજી થોડી જરૂર લાગે છે એટલે બે ચમચી જેટલો આપણે pizza સોસ લગાડી દીધો છે. અને ત્યારબાદ હું લગાડું છું એની ઉપર ચીઝ સોસ અથવા ચીઝ સ્પ્રેડ આવે છે એ પણ લઈ શકો છો, પણ આ ચીઝ સોસ બહુ સરસ હોય, આ રાખવાનો ઘરમાં. એનાથી છે એ તમારે સેન્ડવિચ બનાવવી હોય, આવી રીતે pizza બનાવવા હોય તો ઇન્સ્ટન્ટ તમે બનાવી શકો છો. ક્યારેક ચીઝ ના હોય અને આ નાખ્યું હોય એકલું તો પણ ચાલે. ત્યારબાદ હું મેયોનીઝ લગાડું છું. ક્યારેક ચીઝ સોસ ન હોય ને મેયોનીઝ લગાડો તો પણ ચાલે, પણ ચીઝ સોસથી ખૂબ જ ચીઝી બનશે, એકદમ બહાર જેવો બનશે, બહાર કરતાં પણ સરસ બનશે. અને ફટાફટ ઇન્સ્ટન્ટ તમે આને બનાવી શકો છો. આ ત્રણેય મેં સોસીસ લગાવી દીધા છે. થોડો ટોમેટો કેચઅપ લગાડું છું. અને જો તમે કોઈ મોટા માટે બનાવતા હો તો તમારે થોડો ચીલી સોસ નાખવો હોય તો પણ તમે નાખી શકો છો. આપણે બાળકો માટે બનાવીએ તો એ નહીં નાખવાનો. બધું સરસ મેં સ્પ્રેડ કરી દીધું છે. ત્યારબાદ હું નાખું છું એની ઉપર ઓરેગાનો અને ત્યારબાદ નાખું છું ચીલી ફ્લેક્સ. અને આ બધું સરસ સ્પ્રિંકલ કરી દઈએ આની ઉપર. અને ત્યારબાદ થોડું ચીઝ નાખી દઉં છું. મેં અહીંયા ચીઝ છે ઓલરેડી ગ્રેટ કરીને નાખ્યું છે. તમે મોઝરેલા ચીઝ લેશો તો એકદમ બહાર જેવો ટેસ્ટ આવશે. જે બહાર તમને દેખાડીએ છીએ આપણે એડમાં જોઈએ છે એકદમ ચીઝી ચીઝી, એકદમ જોઈએ ત્યાં આપણી ખેંચાઈને ચીઝ એકદમ આવતું હોય ને આપણા મોઢામાં એકદમ પાણી આવી જાય એવું એવું તમારે કરવું હોય તો તમારે મોઝરેલા ચીઝ લેવાનું. બાકી તમે કોઈ પણ ચીઝ લઈ લો, પ્રોસેસ ચીઝ લઈ લો તો પણ ચાલે.
ત્યારબાદ ફરીથી થોડું આપણે ડેકોરેશન માટે ઉપર થોડું નાખી દઈએ. તમે નીચે ના નાખો ને ડાયરેક્ટ ઉપર નાખો તો પણ ચાલે. આવશે. હવે આ રેડી થઈ ગયું છે. ફરીથી હવે આપણે આને મેં નોનસ્ટિક આ પેન મૂકી દઈએ અને એની અંદર ફરીથી થોડું ઘી લગાડી દઈએ. ફરીથી કહું છું, બટર લગાડવું હોય તો બટર પણ લગાડી શકો છો. અને હવે આપણે આ નીચેનો બેઝ જે આપણે કાચો રાખ્યો છે એને આપણે શેકી લેશું. ગેસની ફ્લેમ ઓન કરી દઉં અને સ્લો રાખવાનું છે, જેથી આ બધું છે એ સરસ કૂક થઈ જાય. અને એની ઉપર છે આપણે એક ઢાંકણ લગાડી દઈશું અને કવર કરી દેવાનું, જેથી છે એ ચીઝ ફટાફટ મેલ્ટ થઈ જાય. અને વચ્ચે વચ્ચે ચેક કરતું રહેવાનું છે, બેઝ છે એ બળી ના જવો જોઈએ. આપણે પેન ખોલીને ચેક કરી લઈએ. ચીઝ છે એ સરસ મેલ્ટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કેટલો સરસ margarita pizza ઘરે જ રેડી થઈ ગયો છે. એટલે બધા સોસીસ ઘરે અવેલેબલ હોય તો છે એ જરા પણ બનતા વાર નહીં લાગે. અને હું એક પ્લેટમાં સર્વ કરી લઉં અને કટ લગાવો અને બાળકોને સર્વ કરો. કેવી લાગી તમને મારી આ margarita pizza ની રેસિપી એ મને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. ગમી હોય તો પણ કહેજો, ના ગમી હોય તો પણ કહેજો. જો તમને મારી આ રેસિપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you. આવજો.